નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. ગુજરાતમાં વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે ત્યારે ઘણા નેતાઓ વિધાનસભાથી જ પોતપોતાના વિસ્તારોના પ્રશ્નો ઉઠાવી રહ્યા છે, સરકારને સવાલો કરી રહ્યા છે. ત્યારે વિપક્ષના અન્ય નેતાઓ પણ વિડીયોના માધ્યમથી સરકારને ઘેરવાના તમામ પ્રયત્ન કરતા દેખાઈ રહ્યા છે. ગામના લોકોને, સ્થાનિક લોકોને તમામ પ્રકારની સુખ સુવિધા અને સગવડો મળે એ માટે પંચાયતી રાજની વ્યવસ્થા કરવામાં આવી હતી, પરંતુ ગઈકાલે વિધાનસભામાં રજૂ થયેલ પંચાયતી રાજના રિપોર્ટ કંઈક અલગ જ કહાની કહી રહ્યા છે. વિપક્ષનું માનવું છે કે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. ગુજરાતમાં નાણાં પંચની સ્થાપના ના થવાથી ગુજરાતને મોટા પાયે આર્થિક નુકસાન થયું છે. પંચાયતના નામે નાણાં આપવાના બદલે ભાજપ સરકારે પંચાયતી રાજની સત્તા પર કાપ મૂકીને ભ્રષ્ટાચારનું કેન્દ્રીકરણ કર્યું હોય તેવા આરોપ પણ વિપક્ષ તરફથી લગાવવામાં આવ્યા છે. ત્યારે ગઈકાલે પંચાયતી રાજના જે પણ અહેવાલ વિધાનસભામાં રજૂ થયા એ બાબતે કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ સરકારને આડે હાથ લેવાના પૂરતા પ્રયાસ કર્યા હતા. શું કહ્યું મનીષ દોશીએ, વિગતે સાંભળીએ.
સમગ્ર દેશની અંદર સત્તાના વિકેન્દ્રીકરણના ભાગરૂપે પંચાયતી રાજ, રાજીવજીનું સપના નાનામાં નાના એટલે કે ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને એની રીતે સ્થાનિક કક્ષાએ ગ્રામ લોકોને વધુ વધુ સગવડો મળે ને એને સુવિધા મળે, સાથે સત્તાનું વિકેન્દ્રીકરણ થાય. આવા શુભ આશયથી શરૂ થયેલા પંચાયતી રાજ, જેને ગુજરાતે દેશને મોડેલ આપ્યું બળવંતરાય મહેતાએ. આ પંચાયતી રાજની અંદર જે રીતે વિધાનસભામાં ગઈકાલે અહેવાલ રજૂ થયો, એ અહેવાલે પંચાયતી રાજમાં એટલે વિવિધ પંચાયત, જિલ્લા પંચાયતમાં ચાલતા મોટા ભ્રષ્ટાચારનો ઉજાગર કરે છે. હજી આ અહેવાલ તો સોળ સત્તર સત્તર અઢાર ના આવે છે, પણ સરકારે પોતે નાણાં પંચની સ્થાપના ન કરવાના કારણે ગુજરાતને અગિયારસો કરોડનું નુકસાન થયું. પંચાયતના નામે નાણાં આપવાના બદલે ભાજપ સરકારે પંચાયતની સત્તા ઉપર કાપ મૂકીને કેન્દ્રીકરણ કર્યું, એટલે કે ભ્રષ્ટાચારનું પણ કેન્દ્રીકરણ, સત્તાનું તો કેન્દ્રીકરણ ખરું પણ ભ્રષ્ટાચારનું પણ કેન્દ્રીકરણ. પણ જે અહેવાલ આવ્યો છે એ અહેવાલમાં કોઈ પણ પ્રકારની મજૂરી વગર ચોત્રીસો ને ચાર કરોડ રૂપિયા જેટલી માતબર રકમો બારોબાર પંચાયતોમાંથી વપરાઈ ગઈ, બારોબાર સગે વગે થઈ ગઈ. કરોડો રૂપિયાના કામો એક પણ પ્રકારનું અહીંયા સ્તર ઉપર કામનું એને બારોબાર ઉધારાઈ ગયા. આ ભ્રષ્ટાચારની જે એક એક પંચાયતોના છે એના કરોડો રૂપિયા જ્યારે ગ્રામ્ય લોકોની સુવિધા માટે આપવાને બદલે બારોબાર જાય ત્યારે મને એમ લાગે છે કે આ ઘણી ગંભીરની વાત છે. અમદાવાદ જિલ્લાની અંદર જ વાઉચર વગર બારોબાર કામ થયા, નાણાંના ચોવીસ લાખ, પચીસ લાખ, ત્રીસ લાખ રૂપિયા બારોબાર થાય. આવી અનેક તાલુકા પંચાયતો, તેત્રીસ જેટલી જિલ્લા પંચાયતો, જ્યાં પાયાના કામમાં એટલે કે રસ્તા, આંગણવાડી અને પીવાના પાણીના કામોની અંદર પણ મોટા પાયે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો. ત્યારે હું આપના માધ્યમથી માંગ કરું છું કે ભારતીય જનતા પાર્ટીની ભ્રષ્ટ સરકારમાં ગામથી લઈને ગાંધીનગર સુધીનો જે ભ્રષ્ટાચાર છે એના અહેવાલો મોડા આવે છે અને શહેરી વિસ્તારની અંદર શહેરથી લઈને સચિવાલય સુધીના ભ્રષ્ટાચાર, આનું સંપૂર્ણપણે ક્યાંકથી ઓડિટ થાય અને જે મોટા પાયે ભ્રષ્ટાચાર અને અધિકાર રાજના કારણે ગ્રામજનો એને મળવા પાત્ર અધિકારથી વંચિત રહે છે એની સંપૂર્ણપણે તપાસ થાય અને જવાબદારી નક્કી થવી જોઈએ.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.